હલો મિત્રો, જય માતાજી. તો અમે આવ્યા છીએ એક વીજપડી પાસે બહુ મોટું અ, ટેકરા ઉપર માતાજીનું મંદિર છે, જે મેલડી માનું મંદિર છે, ત્યાં આવ્યા છીએ. આડું આવ્યું અને આજે શુભ રવિવાર છે તો માતાજીના દર્શન કરશું અમે અને અમારા અભેસી બંને ભાઈબંધો આવ્યા છીએ. તો માતાજીના દર્શન આપ સર્વને પણ કરાવશું.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
ધારવાળી મેલડીમાં.
હા, વી વૈરાટ સ્વરૂપ છે માતાજીનું. ખૂબ અ, માતાજી આમ નિર્મળ અને આમ ક્રોધિત અને મા મેલડી માનું સાનિધ્ય છે આ વીજપડીની બાજુમાં. તો માતાજી બધાના મનોકામના પૂર્ણ કરે અને અ, અહીંયા તમે પણ ક્યારેક આવજો. વીજપડી રોડ ઉપર આ મંદિર આવેલું છે.
ધાર ઉપર.
અ, ટેકરા ઉપર અને ખૂબ વિશાળ મંદિર છે અને જગ્યા પણ આમાં માતાજીના દર્શન કરી અને ખૂબ સારી જગ્યા છે. જુઓ આ તમે, ફરતું રણ છે. અમારા ભાઈને બહુ ભક્તિ છે માતાજીને.
જય મેલડીમાં, ખુશ રાખજો માં.
અને અહીંયા કેનર પણ મૂકેલું છે, કોઈ દાન દક્ષિણા કરતા હોય તો એ પણ થઈ શકે. આ માતાજી શ્રી શિવ શક્તિ આશ્રમ રોણિયા ટીંબા, આ રોણિયા ટીંબાની માતાજી કહેવાય. તો મિત્રો, આ વિડીયો જોઈ અને એક માતાજીની સારી કોમેન્ટ કરજો અને જય રોણિયા પીરની અ, આ ટીંબાની અ, જય બોલાવજો. ને માતાજી આપ સર્વનું મનોકામના પૂર્ણ કરે. અને સીસી કેમેરા, આપ સીસી કેમેરા કે કેદ મેં હે એવો પણ સીસી કેમેરા અને બહુ સારી વ્યવસ્થા છે. અને મોટો કેમેરો તો મા ભગવતી મેલડીનો છે. તો દર્શક મિત્રો, તમને બધાને ખબર જ છે કે મેલડીમાના રવિવારે અમે દર રવિવારે ગુંદાવાડી જાંબુડામાં માતાજીના રવિવારીના ગરબા આરતી કરીએ. તો આજ આ માતાજીનો હુકમ એવો હોય છે કે ભાઈ અહીંયા પણ દર્શન થઈ ગયા છે. ખૂબ સારા અમારા ભાગ્ય છે તે અમે માતાજીના દર્શન કરી અને થોડુંક વિડીયો ઉતારી અને આપને પણ દર્શન કરાવ્યા. તો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.
માતાજીના શરણે દુખિયા, એ દુખિયાને સુખ દેતા.